વલસાડના પારનેરા રોડ ઉપર અયપ્પા મંદિર પાસે દારૂ ભરેલ કારના ચાલકે આઈસ્ક્રીમના ટેમ્પોને અડફેટે લઈ પલટી મરાવતા અકસ્માત સર્જાયો. સ્થળ પરથી મળતી વિગત અનુસાર વલસાડના પારનેરા રોડ ઉપર અયપ્પા મંદિર પાસે બનેલી અકસ્માતની ઘટનામાં આઈસ્ક્રીમનું વેચાણ કરતો એક ટેમ્પો નંબર RJ 06 GB 3144નો ચાલક વલસાડના ડીમાર્ટ પાસે પોતાનો ધંધો કરી પરત પારનેરા પર આવેલ કશ્યપ રેસિડેન્સી ખાતે આવી રહ્યો હતો, જે દરમિયાન વલસાડથી અતુલ તરફ પૂરપાટ ઝડપે આવી રહેલ શેવોલેટ કંપનીની ક્રૂઝ કાર નંબર GJ 05 CE 2066ના ચાલકે ધડાકાભેર આઈસ્ક્રીમના ટેમ્પોમાં પોતાની કાર અથડાવી ટેમ્પોને પલટી મરાવી, ત્યારબાદ બાજુમાં આવેલ રેલિંગ સાથે કાર અથડાવી ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જોકે અકસ્માતની ઘટનાના પગલે ધડાકાભેર અવાજ આવતા આસપાસના દુકાન સંચાલકો તથા સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક ટેમ્પોમાં ફસાયેલ ચાલક તથા અન્ય ઈસમને અને 4 વર્ષીય બાળકને ટેમ્પોમાંથી બહાર કાઢ્યો હતો. ત્યારબાદ કારના ચાલકની તપાસ કરતા કાર ચાલક આજુબાજુમાં મળી આવ્યો ન હતો અને કારમાં ચેક કરતા વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો હોવાનું જાણવા મળ્યું હતું. ઘટનાની જાણ સ્થાનિકોને થતાં તેમણે સમગ્ર મામલે વલસાડ રૂરલ પોલીસની ટીમને ઘટનાની જાણ કરી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ વલસાડ રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને સમગ્ર મામલાની ઝીણવટભરી તપાસ કરી ક્રેન મારફતે ટેમ્પોને સાઈડે કરાવી અને ત્યારબાદ ટોઈંગ વેન વડે દારૂનો જથ્થો ભરેલ કારને વલસાડ રૂરલ પોલીસ મથકે ખસેડી હતી. બનાવમાં ટેમ્પોમાં સવાર લોકોનો ચમત્કારિક બચાવ થયો હતો, પરંતુ ટેમ્પો પલટી મારવાના કારણે ટેમ્પોમાં ભારે નુકસાની સર્જાઈ હતી.
ભાઈ, કાચ है નીચે ચંપલ પહેન.
ઊભો કોણ ભાઈ, થઈ ગયું, પતવાનું પતી ગયું.